સુરત: પાંચ સંતાનના પિતાએ તેર વર્ષની સગીરાને અશ્લીલ વીડિયો બતાવી દુષ્કર્મ આચરતો ગર્ભવતી બનતા ફૂટ્યો ભાંડો. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર યુવક આલમગીરની ધરપકડ કરી લેવાઈ છે. તપાસ ચાલી રહી છે. પીડિત સગીરાને મેડિકલ તપાસ માટે સિવિલ મોકલવામાં આવી છે. સગીરા શ્રમજીવી મુસ્લિમ પરિવારની દીકરી છે. પાંચ બહેનો અને એક ભાઈમાં મોટી છે. પિતા હાલ પથારીવશ છે, જ્યારે માતા લોકોના ઘરમાં ઘરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહી છે. આરોપી આરોપી પીડિત પરિવારના ઘરની ઉપરના માળે જ રહે છે. અચાનક તેર વર્ષની દીકરીને ઉલટી થવા સાથે પેટમાં દુખાવો ઉપડતા માતાએ પૂછપરછ કરી હતી, જેમાં માસૂમ સગીરાએ તમામ હકીકત જણાવી દીધી હતી. આથી પરિવારે જહાંગીરપુરા પોલીસને ફરિયાદ કરી. પરિવારની ફરિયાદના પગલે પોલીસે હવસખોર પાડોશી પઠાણ આલમગીર મિયા અલીફ ખાનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.